ગુજરાતમાં હવે અંગદાન પ્રત્યે જાગૃતિ આવી રહી છે. લોકો હવે અંગદાન કરવા તરફ પ્રેરાયા છે, જેમાં સુરત શહેર સૌથી આગળ છે. સુરતીઓ અંગદાનમાં મોખરે રહી ઉત્તમ ઉદાહરણ બની રહ્યા છે. ત્યારે સુરતમાં 17 વર્ષીય ધોરણ 12ના બ્રેન્ડેડ વિદ્યાર્થીના અંગોનું દાન કરાયું હતું. આંખોમાં આંસુ સાથે વહાલસોયા દીકરાના અંગોનું માતા પિતાએ દાન કર્યું હતું, ત્યારે આ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સુરતમાં શાહ પરિવારે બ્રેન્ડેડ પુત્રના અંગોનું દાન કરી માનવતા મહેકાવી છે. 17 વર્ષીય અથાગ તપાર્થ શાહ ધોરણ 12નો વિદ્યાર્થી હતો. તે સુરતની રાયન ઇન્ટરનેશનલ શાળામાં અભ્યાસ કરતો હતો. 19મી જાન્યુઆરીના રોજ તથાગ તપાર્થ ડુમસ રોડની રાયન ઇન્ટરનેશનલ શાળામાં પ્રી બોર્ડની પરીક્ષા આપવા ઘરેથી નીકળ્યો. સવારે 6:50 કલાકે વાય જંકશન ખાતે એક વાહને તેને અડફેટે લેતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. તથાગ તપાર્થને તાત્કાલિક નજીકની ખાનગી અને ત્યારબાદ અઠવાગેટની મેટાસ હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડાયો, જ્યાં લાંબી સારવાર બાદ વિદ્યાર્થીને તબીબોની ટીમે બ્રેન ડેડ જાહેર કર્યો હતો. આ બાદ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા શાહ પરિવારને અંગદાન અંગેનું મહત્વ પરિવારને સમજાવ્યું, જેથી શાહ પરિવારે વહાલસોયા પુત્રના અંગદાનનો નિર્ણય કર્યો હતો. વિદ્યાર્થીના પિતા અંગદાન અંગે ખૂબ જ જાગૃત હોવાથી અંગદાન કરવા આગળ આવ્યા હતા, જ્યાં અંગદાન અંગેની સંમતિ મળતા વિદ્યાર્થીના અંગોનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. તથા તપાર્થના હૃદય, લીવર અને બે કિડનીનું દાન સ્વીકારી ચાર લોકોને નવજીવન આપવામાં આવશે. તેનું હૃદય અમદાવાદની યુએન મહેતા સને લીવર, કિડની અમદાવાદની આઈકેડીઆરસી હોસ્પિટલે સ્વીકાર્યું હતું. બ્રેન્ડેડ વિદ્યાર્થીના પિતા પરશુરામ શાહને રેલવેના કોમર્શિયલ વિભાગમાં નોકરી કરે છે. પરિવારમાં માતાને એક બહેન છે. અગાઉ બ્રેન્ડેડ મિત્રના અંગદાનથી આવેલ જાગૃતિને લઈને પિતાએ પણ પુત્રના અંગોનું દાન કરી સમાજમાં અંગદાન અંગેની જાગૃતિ ફેલાવી છે.